mahisagar જિલ્લાના ફળવા ગામમાં અજગરનું રેસ્ક્યૂ. ખેતરમાં અજગર મળી આવતા એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ અને વન વિભાગને કરાઈ જાણ. બંને ટીમે દસ ફૂટ લાંબા અને ત્રીસ કિલો વજન ધરાવતા અજગરનું રેસ્ક્યૂ કર્યું. હિંમતનગરના મોતીપુરામાં ખાડામાં કાર ખાબકી. બ્રિજ ગટર લાઇનના ખાડામાં કાર ખાબકતા ગંભીર રીતે તે ફસાઈ પણ હતી. કાર ચાલકનું રેસ્ક્યૂ કરાતા જાનહાનિ ટળી. મંથર ગતિએ ચાલતી બ્રિજની કામગીરીને લઈ વારંવાર થાય છે અકસ્માત. વડોદરામાં વૃદ્ધનું અપહરણ કરી માર મારવાના મામલે બે આરોપીઓની ધરપકડ, જ્યારે એક આરોપી ફરાર છે, જેની શોધખોળ ચાલી રહી છે. શ્વાનને ખખડાવવાની ના પાડતા આરોપીઓએ સોસાયટીના પ્રમુખને માર્યો હતો ઢોરમાર. સુરતના જોડવામાં સંતોષ મિલમાં ડ્રમ ફાટવાની ઘટના મામલે ચાર આરોપીઓની અટકાયત. મિલના ડ્રમમાં ગંભીર ખામી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું. પલસાણા પોલીસે પાંચ સામે માનવવધનો ગુનો નોંધી તપાસ આદરી. સુરતના લિંબાયતમાં એક વર્ષ અગાઉના આપઘાત કેસમાં પરિણીતાની ધરપકડ. યુવકની સ્યુસાઇડ નોટના આધારે પોલીસે કરી કાર્યવાહી. પરિણીતા સહિત અન્ય એક ગર્ભવતી મહિલાની પણ ધરપકડ. યુવકને પ્રેમજાળમાં ફસાવી પડાવ્યા હતા રૂપિયા. પોરબંદર.